નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. બે સિસ્ટમ સક્રિય થતા ગાજવીજ સાથે વરસાદ. રાજ્યના નેવું ટકા ભાગમાં ભારેથી અત્યંત ભારે વરસાદની આગાહી. આગામી ચાર દિવસ ચાળીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે. ભાવ તૂટતા શહેરમાં સો કિલો સોનાનું એડવાન્સ બુકિંગ થઈ ગયું. બજેટમાં કસ્ટમ ડ્યુટીમાં નવ ટકાના ઘટાડાને પગલે ભાવ તૂટતા લગ્નગાળાની અત્યારથી જ ખરીદી. રાજકોટવાસીઓને મળશે નવી બે ફ્લાઇટનો લાભ. રાજકોટથી અમદાવાદ વડોદરા સ્ટાર એર એરલાઇન્સનું પચાસ સીટર પ્લેન ઓક્ટોબરથી માર્ચ બે હજાર પચીસ સુધી ઉડાન ભરશે. વિદ્યાર્થીનું ભાવિ અધ્ધરતાલ. એસપી યુનિવર્સિટીમાં ઈસીની બેઠક નહીં મળતા કોપી કેસની સુનાવણી પેન્ડિંગ. માત્ર પંદર ટકા વરસાદ ધરાવતા વિજાપુરમાં સૌથી વધુ સિત્યોતેર પોઈન્ટ ચુમ્મોતેર ટકા વાવેતર. સૌથી વધુ બેતાળીસ પોઈન્ટ અડતાલીસ ટકા વરસાદવાળા બહુચરાજીમાં દસ પોઈન્ટ બાવીસ ટકા વાવેતર. સમાચારોની શરૂઆત કરીએ તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ઓગણત્રીસ જુલાઈના રોજ બોર્ડ ઓફ મેનેજમેન્ટની બેઠક મળવાની છે, જેમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જમીન રાજકોટ મહાનગરપાલિકા દ્વારા ખાનગી બિલ્ડરને લહાણી કર્યાનો મામલો ગાજશે, જેમાં કાર્યવાહી કરવા બાબતનો નિર્ણય લેવામાં આવશે. આ ઉપરાંત બાર આસિસ્ટન્ટ પ્રોફેસરને કાયમી બનાવવા માટે એક્ઝિક્યુટિવ કાઉન્સિલે સૂચવેલી કમિટી રચવી કે કેમ તે બાબતનો નિર્ણય લેવામાં આવશે. રાજકોટ કનેક્ટ વિદેશી એરલાઇન્સની નીરસતા વચ્ચે દેશની એરલાઇન્સ કંપનીએ વિન્ટર સિઝનમાં ફ્લાઇટનું સંચાલન કરવા માટે એરપોર્ટ ઓથોરિટી સમક્ષ દરખાસ્ત મૂકી છે. એરપોર્ટ ઓથોરિટી સમક્ષ બેંગ્લોર સ્થિત સ્ટાર એર નામની કંપનીએ દરખાસ્ત મૂકી છે. સ્ટાર એરની અમદાવાદ, રાજકોટ, વડોદરા ફ્લાઇટ શરૂ કરવા દરખાસ્ત મુકાઈ છે. રાજકોટ જિલ્લામાં મેઘરાજાએ ઉપલેટા અને ધોરાજીમાં ભારે વરસાદ વરસતા અનેક ગામો બેટમાં ફેરવાઈ ગયા હતા અને તેના પરિણામે ધોરાજીના અઢાર અને ઉપલેટાના એકવીસ ગામોમાં વાવણી પૂરી કરી ચૂકેલા ધરતીપુત્રોને અંદાજે પિસ્તાળીસ હજાર હેક્ટરમાં વાવેતરને નુકસાન થયાનો અંદાજ સેવાઈ રહ્યો છે.
બીજી તરફ નજર કરીએ તો આજવા સરોવરમાં ઉપરવાસના સ્ત્રાવ વિસ્તારમાંથી પાણી આવતા સપાટીમાં વધારો થઈ રહ્યો છે. જો કે પાલિકાએ બસો બાર ફૂટ ઉપર તેમજ દરવાજા સેટ કરતા વધારાનું પાણી વિશ્વામિત્રીમાં ઠલવાઈ રહ્યું છે. શુક્રવાર રાત્રે બાર કલાકે આજવાની સપાટી બસો બાર પોઈન્ટ અઠ્યાવીસ ફૂટ થઈ હતી. બીજી તરફ શુક્રવારે દિવસભર ઝાપટા બાદ રાત્રે આઠ વાગે વરસાદ શરૂ થયો હતો, જેમાં દસ વાગ્યા સુધીમાં અગિયાર મીમી વરસાદ પડ્યો હતો. ગણેશોત્સવમાં પેસેન્જરોની અવરજવરને જોતા પશ્ચિમ રેલવે ત્રણ વીકલી સ્પેશિયલ ટ્રેન દોડાવવા જઈ રહી છે. Train Ahmedabad Kudal weekly special અમદાવાદથી મંગળવારના નવ ત્રીસ કલાકે ઉપડી બીજા દિવસે ત્રણ ત્રીસ કલાકે કુડાલ પહોંચશે. જ્યાંથી train Kudal Ahmedabad weekly special બુધવારના કુડાલથી ચાર ત્રીસ કલાકે ઉપડી તે દિવસે અમદાવાદ પહોંચશે. સરકાર દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસના ત્રેવીસમી જુલાઈએ જાહેર કરેલા બજેટમાં સોના પર ઇમ્પોર્ટ ડ્યુટી પંદર ટકા હતી, જે ઘટાડીને છ ટકા કરવામાં આવી છે. એટલે એક તોલા સોના પર નવ ટકા ડ્યુટી ઘટતા સોનાના ભાવમાં છ હજાર રૂપિયાનો ઘટાડો થયો છે. ત્રેવીસમી જુલાઈએ સોનાનો દસ ગ્રામનો ભાવ છોતેર હજાર રૂપિયા હતો, જે ઘટીને સિત્તેર હજાર રૂપિયા થયો છે, જેના કારણે સુરત શહેરના રિટેલ જ્વેલર્સોને ત્યાંથી ગ્રાહકોની ભારે ભીડ જોવા મળી રહી છે. બનાસકાંઠાથી સમાચાર આવી રહ્યા છે. અંબાજી પોલીસે છાપરી ચેકપોસ્ટથી નવ પોઈન્ટ પાંચ કિલો ચાંદી સાથે આરોપીને પકડ્યો છે. આઠ લાખ કિંમત ચાંદી અને કારની આરોપી સુરેશ કુમાર શાંતિલાલ સોનીની ધરપકડ કરવામાં આવી છે. આરોપી પોતાની કારમાં ચોરીની ચાંદી લઈ જતો હતો. અંબાજી પોલીસને બાતમી મળતા ચેકપોસ્ટ ઉપર ચેકિંગ દરમિયાન પકડાયો. અંબાજી પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ જયકરણ ગઢવીએ પકડ્યો. આરોપી સિરોહી પાસેના ગોયલી ગામનો રહેવાસી, તો થરાદ પાસેના ગામથી અગાઉ નવ પોઈન્ટ પાંચ કિલો ચાંદીની ચોરી થઈ હતી. તો પિંદવાડા પાસેના માલબ ગામના તેમજ સોમારામ પાસેથી આરોપીએ ચોરેલી ચાંદી ખરીદી હતી. આરોપી અમદાવાદ ચાંદી ગાળવા જતા અંબાજી પાસે પકડાયો. તો સુરેશ કુમાર સોની અગાઉ પણ ચોરીની વસ્તુ ખરીદીની કબૂલાત કરી છે. અંબાજી પોલીસ મથકે લાવવામાં આવ્યો અને વધુ તપાસ ચાલી રહી છે. મહત્વના સમાચાર આવી રહ્યા છે. મોડાસાના બીડી ગામ પાસેથી કારમાં ભરેલ પોસ્ટ ડોડા ઝડપાયો છે. ક્રેટા કારમાં ભરી લઈ જવાતો હતો માદક પદાર્થનો જથ્થો ઝડપાયો છે. પોલીસે સાત પોઈન્ટ ત્રેસઠ હજારની કિંમતનો પોસ્ટ ડોડાનો જથ્થો કબજે લીધો. આરોપીઓ પોલીસ જોઈ ગાડી મૂકી નાસી છૂટ્યા. તો કાર અને માદક પદાર્થ સાથે કુલ સત્તર લાખનો મુદ્દામાલ જપ્ત કરી એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધાયો છે. મોડાસાના બોડી ગામ પાસેથી કારમાં ભરેલો પોસ્ટ ડોડા ઝડપાયો છે. ક્રેટા કારમાં ભરી લઈ જવાતો માદક પદાર્થનો જથ્થો ઝડપાયો છે. પોલીસે સાત પોઈન્ટ ત્રેસઠ હજારની કિંમતનો પોસ્ટ ડોડાનો જથ્થો કબજે લીધો છે. આરોપીઓ પોલીસ જોઈ ગાડી મૂકી નાસી છૂટ્યા. કાર અને માદક પદાર્થ સાથે કુલ સત્તર લાખનો મુદ્દામાલ જપ્ત કરી એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધાયો છે.
હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી સાત દિવસ વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. ગુજરાતમાં હાલ બે સિસ્ટમ સક્રિય છે, એને લઈને રાજ્યના નેવું ટકા ભાગમાં ભારેથી અત્યંત ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. એમાં દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં અતિ ભારે વરસાદ સાથે રેડ એલર્ટ કરાયું છે. બીજી તરફ નજર કરીએ તો બજેટમાં કેન્દ્ર સરકારે સોના ચાંદી પરની કસ્ટમ ડ્યુટી પંદર ટકાથી ઘટાડી છ ટકા કરતા છેલ્લા ત્રણ દિવસમાં દસ ગ્રામ સોનાના ભાવમાં અંદાજે પાંચથી છ હજાર અને પ્રતિ કિલો ચાંદીના ભાવમાં દસથી બાર હજારનો ઘટાડો થયો છે. એમસીએક્સ ઉપર ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ છોતેર હજાર સાતસો સુધી બોલાયો હતો. એ જ રીતે ચાંદીનો પ્રતિ કિલો ભાવ એંસી હજાર છસોની આસપાસ આવી ગયો છે. રાજકોટ અમદાવાદ હાઈવે પર ચોટીલા નજીક હીરાસરમાં સ્થિત રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપરથી વધુ બે ફ્લાઇટ શરૂ કરવા માટે પ્રપોઝલ મૂકવામાં આવી છે, જેમાં સ્ટાર એર એરલાઇન્સ દ્વારા અમદાવાદ અને વડોદરા માટે વિન્ટર શેડ્યુલમાં ફ્લાઇટ શરૂ કરવા માટે મંજૂરી માંગવામાં આવી છે. બીજી તરફ નજર કરીએ તો ગુજરાત રાજ્યની સરકારી યુનિવર્સિટીમાં કોમન યુનિવર્સિટી એક્ટ લાગુ કરાયો છે, ત્યારે સરદાર પટેલ યુનિવર્સિટીમાં સેનેટ સિન્ડિકેટનું અસ્તિત્વ ખતમ થયું છે. સાથે સાથે પરીક્ષા શુદ્ધ સમિતિને બરખાસ્ત કરી માલ પ્રેક્ટિસ ઇન્ક્વાયરી કમિટી રચાઈ છે. કોપી કેસમાં પકડાયેલા વિદ્યાર્થીઓને બોલાવી તેમને સાંભળવામાં આવ્યા હતા. કમિટી દ્વારા ઈસી કમિટીની મિટિંગમાં રજૂઆત કર્યા બાદ ચોરી કરતા વિદ્યાર્થીઓના ભાવિ અંગે નિર્ણય લેવામાં આવશે. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.